શું બનવાનું મોટા થઈને?
ડૉક્ટર.
ડૉક્ટર. ડૉક્ટર શું કામ બનવાનું?
ખાલી.
ખાલી? એટલે ડૉક્ટર બનીને શું કરીશ? પણ એમ કંઈ જોયા હતા કોઈ ડૉક્ટર કે કેવો, કેમ આવો વિચાર આવ્યો કે ડૉક્ટર જ બનવું છે?
ખાલી એમને આવ્યો.
ખાલી એમને એમ આવ્યો? એટલે કોઈ ડૉક્ટર તો જોયા હશે ને આજુબાજુ? કોણ?
એ અહીંયા સામે.
હા, મેં પેલા પીએચસીમાં છે એ. બરાબર. ઇન્જેક્શન મૂકવા છે? નહીં ને? તો
ઇન્જેક્શન નહીં.
તો શું કરીશ તો?
ખાલી એમને બેઠો રહી ખુરશીમાં.
ખાલી એમને ખુરશી? અચ્છા, તો ખુરશીમાં બેસી રહેવા માટે ડૉક્ટર બનવું છે? તેના માટે તો ટીચર બી બનાય.
ટીચરમાં એ ગરા ગાવા પડે.
ટીચરમાં ગળા ગહવા પડે? તો બેટા, ખુરશીમાં બેસી રહીશ તો કોઈ તને તારી પાસે શું કામ આવશે?
ભલે ના આવે.
ભલે ના આવે તો પૈસા ક્યાંથી આવશે તો પછી?
સરકાર દે.
હે, તો તે આવા ડૉક્ટર જોયા છે? તમારું તો પીએચસી બહુ સરસ છે એવું કે છે બધા, હે ને? સારું છે ને? ડૉક્ટર શું કામ બનવું છે?
ખાલી એમને રખડવા હાટુ.
ખાલી રખડવા હાટું ડૉક્ટર બનવું છે? પણ રખડવા હાટું તો મેં હું ચાર.
ત્યાં તડકામાં કોણ ચારે?
મજા આવી તને વાતો કરવાની? આવી વાતો કરવી છે? પત્રકાર બનવું જ કેમ? હા, એક મિનિટ, આ તું એક છેલ્લી વાત કરી લઉં તારે સાથે, અધૂરું લાગે છે મને. એ કે છે પત્રકારમાં પૂછી પૂછીને ક્યાં ગળા ગહવાના, એટલે એનું લોજિક બી સાચું છે.